પારડીના પરિયા ગામે P D લાઈટ કંપની 73 ડબલ એની જમીન મુદ્દે પ્રાંતે નોટિસ ફટકારતા ફફડાટ. પારડી પ્રાંત કચેરીમાં 73 ડબલ એનો કેસ દાખલ કરવામાં આવતા 29 જાન્યુઆરીના વેચનાર લેનાર બંનેને તંત્રનું તેડું. સરકારી લાખો રૂપિયાની પ્રીમિયમ રકમ ભરવાની ચોરી કરવાના આક્ષેપો, ફરિયાદી રાજીવ દેસાઈ. પારડી તાલુકાના પરિયા ગામે આવેલી P D લાઇટ ઇન્ડસ્ટ્રીયલ કંપની, જે છેલ્લા ઘણા સમયથી વિવાદમાં આવી રહી હતી, જેનો 2022માં પારડી મામલતદાર કચેરી અને વલસાડ કલેક્ટર કચેરીમાં 73 ડબલ એનો કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેને ધ્યાનમાં લઈ પારડી મામલતદાર કિરણસિંહ રાણાએ તાત્કાલિક તપાસ કરી શરતભંગનો કેસ કરીને આ જમીન ખાલસા ભંગનો રિપોર્ટ કરીને પારડી પ્રાંત અધિકારી નીરવ પટેલે તારીખ 29 જાન્યુઆરી 2025એ બંને પાર્ટી હાજર રહેવાનો હુકમ કર્યો છે, જેને લઈ કંપની સંચાલકોમાં ફફડાહટ વ્યાપી ગયો છે. પરિયા ગામે P D લાઇટ કંપની વર્ષોથી સરકારના વિરુદ્ધમાં બનાવવામાં આવ્યું છે, જેમાં જીપીસીબીના કોઈપણ નિયમોનું પાલન કર્યું નથી. હવે તારીખ 29ના રોજ પ્રાંત કચેરીમાં તેડું આવ્યું છે. આ સમગ્ર ગેરકાયદેસર ઊભી કરવામાં આવેલ કંપની સામે પરિયાના અગ્રણી રાજીવ ઉર્ફે પપ્પુભાઈ દેસાઈએ 2022 માર્ચમાં આદિવાસીની 73 એની જમીન હોય છે, જેવામાં કોઈપણ પ્રકારના જેવી કે પંચાયતના ગ્રામસભા, મામલતદાર, કલેક્ટર ફરિયાદ કરી હતી, જેમાં રેવન્યુ પ્રીમિયમ લાખો રૂપિયા ભરવામાં આવે છે, જે કોઈ પણ ફી ભરેલ નથી, જેની સમગ્ર જાણકારી રાજીવ દેસાઈએ અમારી ટીમને આપી હતી. વધુમાં જણાવ્યું હતું કે 2017ની કંપની સામે લડાઈ ચાલુ છે, ત્યારે હાલના મામલતદાર કિરણસિંહ રાણા પ્રાંત અધિકારી નીરવ પટેલને આ બાબતે રજૂઆત કરતા તેઓએ તપાસના કેસનો રિપોર્ટ ચેક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે નિયમ મુજબ આ જમીન ખાલસા થવા અંગે રિપોર્ટ કરવામાં આવ્યો છે. ત્યારે હવે તંત્ર દ્વારા શું નિર્ણય લેવામાં આવશે એ હવે જોવાનું રહેશે.
આ આજે મામલતદાર કચેરીએ કલેક્ટરને અમે 2022માં 73 ડબલ એનો શરતભંગનો કેસ દાખલ કરેલો. તેના રાણા સાહેબ મામલતદારશ્રીએ તાત્કાલિક ધોરણે તપાસ કરીને શરતભંગનો સરકારી દફતરે જમીન શરતભંગ થાય છે, ખાલસા કરવાનો હુકમનો રિપોર્ટ કરીને આજ રોજ નીરવ પટેલ પ્રાંત ઓફિસરે 29/1/2024-25ની તારીખ આપી છે. હવે નીરવ પટેલ તમામ પેપરોની ચકાસણી કરીને તાત્કાલિક ધોરણે ખાલસા કરવાનો હુકમ કરે એવો અમને આજરોજ સહકાર મળી રહ્યો છે. આ P D લાઇટ કંપની વર્ષોથી સરકારના જીપીસીબીના નોર્મ્સના વિરુદ્ધમાં અહીંયા બનાવવામાં આવેલી છે. કોઈ બી જીપીસીબીના નિયમનું પાલન કરેલું નથી. જીપીસીબીના અધિકારીઓ ઠક્કર, યુનિખેડ વારંવાર અધિકારીઓ બધા આવે છે, તે છતાં બી કોઈ બી પ્રકારનું કાર્યવાહી થતું નથી. અધિકારીઓ કયા કારણે દબાઈ રહ્યા છે તેમને અમને ખબર પડતી નથી.
હવે જોવાનું રહેશે, 29/1/2025ના રોજ 73 ડબલ એસના જમીનમાં અધિકારીઓ ખાલસાનો હુકમ કરે છે કે શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.